સુરત શહેરના પાંડેસરામાં ઝાડા ઉલટી બાદ 6 વર્ષીય બાળકીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો પાંડેસરાના શિવનગરમાં રહેતી અનુષ્કા કુમારીને અચાનક ઝાડા ઉલટી થયા હતા. તો બાળકીને સારવાર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. તો બાળકીને સારવાર મળે તે પહેલા તબીબોએ મૃત જાહેર કરી હતી. તો બાળકીને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. તો અચાનક બાળકીનું ઝાડા ઉલટી બાદ મોત નિપજતા પરિવારમાં શોકમાં મગ્ન થઈ ગયો છે. સમગ્ર જાણકારી અનુસાર શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ શિવનગરમાં રહેતા દિલીપ કુમાર યાદવ મૂળ બિહારના વતની છે. તો છેલ્લા 8 વર્ષથી તેઓ સુરત શહેરમાં કંપનીના મશીન ઓપરેટર તરીકે કામ કરી રહ્યા છે. તો વતનમાં રહેતા પત્ની અને એક પુત્ર અને પુત્રી 20 દિવસ પહેલા જ વતનથી સુરત શહેર લાવ્યા હતા. તો ગતરોજ દિલીપ કુમાર યાદવની 6 વર્ષની પુત્રી અનુષ્કાને અચાનક ઝાડા ઉલટી થવા લાગ્યા હતા. તો દીકરીની અચાનક તબિયત લથડતા પરિવારજનો એ તાત્કાલિક સારવાર અર્થે બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. તો બાળકીને સારવાર મળતી તે પહેલા તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવી હતી. તો એકની એક દીકરીનું અચાનક ઝાડા ઉલટી બાદ મોત નિપજતા પરિવાર શોકમગ્ન થઈ ગયો છે. તો પાંડેસરા પોલીસે બાળકીના મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.